જીણ પેટ ધારી દિવ્ય કાયા જોગ માયા જનમતી દમતી સકળ પરિતાપ તે પગ જગત હવ નમતી હતી. ઈ ખમકાર કરતી ખોડલીના ઈ પથ્થર ગુણ ગાતા રિયા, અણમોલ હા હા અમતણા માડી દિવસ ક્યાં જાતા રિયા. એવી જગદંબા ખોડિયાર. અને ખોડિયારના જે અયાવેજ ધામ છે, જેસરથી દસક કિલોમીટર થાય અને પાલીતાણાથી ત્રીસેક કિલોમીટર થાય અને શેત્રુજી નદીના કાંઠે એવું આ ખોડિયારના જ્યાં બિરાજણા છે એવું અયાવેજ ધામ. અને અયાવેજ ધામમાં રા નવઘણે જે માતાજીનો ઓરડો બંધાવેલો અને એ જગ્યાએ નવઘણના શાળા આદિત્ય પરમારનું મસ્તક ચડાવવામાં આવ્યું હતું અને પઠ્ઠાપીર અને સિંધની સિકોતર એના પણ ત્યાં બિરાજના છે. એ સિંધની સિકોતર અને પઠ્ઠાપીર શું કામ અયાવેજ ધામમાં આવ્યા અને નવઘણે શું કામ આ આઈનો ઓરડો બંધાવ્યો અને આદિત્ય પરમાર એટલે કે નવઘણના શાળાનું મસ્તક ત્યાં શું કામ ચડાવવામાં આવ્યું, એ અયાવેજ ધામનો એમ કહેવાય છે કે આપણે ઇતિહાસની જ્યારે વાત કરવી છે ત્યારે માં ખોડિયારનું જે ધામ છે અને ઈ ખોડિયાર તનુ એક મેં કોટી બ્રહ્માંડ થાપે અને તનુ એક મેં થાપે ઉથાપે, એક ક્ષણની અંદર આ પૃથ્વીના અંડને ભાંગીને ભૂકો કરી નાખવાની જેનામાં તાકાત છે એટલું નહીં, પાછું બ્રહ્માંડનું સર્જન કરી શકે એવી જગદંબા. અને ઈ માં ખોડિયાર, ઈ ખોડિયારનું જન્મસ્થાન જે વલભીપુરથી થોડાક કિલોમીટર દૂર ઈ રોઈશાળા ધામ, ઈ નાનો એવો નેહડો હતો અને નેહડામાં મામડિયા ચારણની ઘેરે જગદંબા ખોડિયારે જન્મ લીધો. એ વખતે એનું નામ જાનબાઈ હતું. અને લોકવાયકા એમ કે છે કે માં ખોડિયાર છે એમના જે ભાઈ છે એને જ્યારે સર્પદંશ થયો, એ નાગ કરડ્યો અને એને ઝેર ચડ્યું અને મૂર્છા આવી ગઈ. એ વખતે આ શ્રી ખોડિયારમાં છે એનું નામ જાનબાઈમાં હતું ને એ જાનબાઈમાં છે એ અમીનો કૂકો લેવા માટે પાતાળમાં ગયેલા પોતાના ભાઈને બચાવવા માટે, અને ત્યાંથી આવવામાં જ્યારે વાર લાગી ને ત્યારે લોકવાયકા એમ કે છે કે આ આવડ છે ને એણે એમ કીધું કે હજી આ જાનબાઈ આવી કેમ નહીં, ખોડી થઈ છે શું? ખોડી એટલે એ વખતની ભાષા એવી હતી કે લંગડી થઈ કે શું, એનો પગ ભાંગ્યો કે શું, એમ કે ચાલી નથી શકતી ને એકદમ ઉતાવળે આવી નથી શકતી. અને આ આવડ છે એ તો આવડ તારી આણ, ઓલા લાજાળું લોપે નહીં પણ ભરે નહીં ડગલું ભાણ. ઈ હુરજ છે ને એ સૂરજને ઊભું રહી જવું પડે. આવડની આણ એકવાર દેવામાં આવી અને હુરજ છે એ એક ડગલું આગળ નહોતો હાલી શક્યો. ઈ જગદંબા આવડ, અને એ તો બોલે એવું થાય. અને એ આવડમાં છે એટલું બોલ્યા કે આ જાનબાઈ ખોડી થઈ કે શું, ચાલી નથી શકતી, હજી આવી કેમ નહીં અમીનો કૂકો લઈ? અને એટલું જ્યાં બોલવું, અને એ વખતે આઈ શ્રી ખોડિયારમાં, જેનું નામ જાનબાઈમાં હતું, અને એ ખોડા થયા, એને પગમાં તકલીફ થઈ, એટલે લોકવાયકા એમ કે છે કે ચાલી શકાણું નહીં. એટલે જે પાતાળની અંદર મગર હતો એ મગરની ઉપર સવાર થઈ અને આઈ ખોડિયાર છે ત્યારે આવ્યા હતા પાતાળમાંથી ભાઈઓ. એ મગરની સવારી કરી અને જગદંબા ખોડિયાર છે એ આવ્યા. અને પછી જે પોતે થોડાક અપંગ હાલતા એટલે એને ખોડી કહી અને લોકો બોલાવતા હતા, અને એ પછી એનું નામ ખોડિયાર પડ્યું. અને ઈ જગદંબા ખોડિયાર અયાવેજમાં ક્યારે આવ્યા, એની સ્થાપના ન્યા શું કામ છે, એની જો આપણે વાત કરીએ તો જે અયાવેજ ગામ છે ઈ આયુનો નેહડો હતો. આજુબાજુમાં જે શેત્રુજીના કાંઠે છે એને ઘણા બધા ચારણોના નેહડા હતા એ વખતે, અને એમાં ઘણા બધા નામ છે હજી નેહના નામથી જ ઓળખાય છે. જે સાતાના નેહ છે, બોદાના નેહ છે, વિજાના નેહ છે, આ બધા શેત્રુજીના કાંઠે જે નેહડાઓ આવેલા છે એમાં આ એક આઈ વેજનો નેહ હતો, એટલે એમાંથી અયાવેજ નામ પડ્યું. વેજળ આઈ જે હતા એણે એનો આ નેહડો હતો, અને વેજળ આઈના સ્થાપના જેસાજી વેજાજીએ ગીરમાં પણ કરેલી છે. અને લોકવાયકા એમ કહે છે કે વેજળ આઈએ આઈ શ્રી જગદંબા ખોડિયાર માનું ત્યાં સ્થાપન કર્યું હતું. અને પછી તો ચારણોના નેહડા છે એ ગીરમાં પણ ઘણા બધા વયા ગયા, માલધારીઓ વયા ગયા, અને એ આઈ વેજનો નેહ તરીકે ઓળખાતું હતું. એમાંથી આઈ વેજમાંથી અયાવેજ નામ પડ્યા પછી એ જગદંબા ખોડિયારનું ત્યાં સ્થાપન એમનેમ હતું. અને જ્યારે નવઘણ છે ને, એ નવઘણનો હજી જન્મ નહોતો થયો એ વખતે નવઘણના માતાજી જે સોમલદેવ પરમાર છે એણે એ દીકરો છે નવઘણ, એનો હજી જન્મ નહોતો થયો, એને કોઈ સંતાનની પ્રાપ્તિ નહોતી. એ વખતે માં ખોડિયારને પ્રાર્થના કરીને એટલું કીધું કે માં તું ધ્યાન રાખજે. પોતાને ઘરે ઈ જે જુનાગઢનું રાજ છે એ રાજમાં બેહી અને જગદંબા ખોડિયારને યાદ કરીને એટલું કીધું તું કે માં મારે સંતાન નથી, અને પછી જગદંબા ખોડિયારે આપેલો ઈ આ દીકરો નવઘણ. અને નવઘણનો જ્યારે જન્મ થયો એ જેમ તેમ જન્મ નહોતો થયો. આ આખા રાજની અંદર ઘણી બધી રાણીઓ હતી, એમાં કોઈને સંતાન નહોતું અને સોમલદે પરમારને સંતાન થવાનું છે ખબર પડી ત્યારે કામણ કરાવી અને જે બાળક છે એ બાળકનો જન્મ ન થાય એટલા માટે કામણ કરાવવામાં આવ્યું હતું. અને પછી નવ વર્ષ નવ મહિના અને નવ દિવસ થયા હતા ત્યાં સુધી નવઘણ છે પોતાની જનેતાના પેટમાં રહ્યા હતા. અને પછી જગદંબા ખોડિયારના થડા સામે જઈ અને સોમલદે પરમારે એટલું કીધું તું કે માં, હવે તો ઝેર પીવાના વારા આવ્યા છે. જગદંબા, જે મારા પેટમાં સંતાન છે મેં તારી માનતા કરી એટલા માટે થયું છે અને એનો જન્મ નથી થતો. આ નવ વર્ષ નવ મહિના અને આજ નવમો દિવસ છે માં. અને એ વખતે જે ખોડિયારનો થડો છે એ જુનાગઢના રાજની અંદર થર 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 ધ્રુજવા માંડ્યો અને અંદરથી અવાજ આવ્યો તો કે સોમલદે, મૂંઝાવાની જરૂર નથી, ખાલી દાસીને કે કે મહારાણીને દીકરાનો જન્મ થયો છે. હે કે બાર સમાચાર ખાલી મોકલાવી દે કે માતાજી હજી જન્મ થયો નથી એ પેલા કેમ વધાયું મોકલવી, કે નહીં મોકલી દે. અને ખોડિયારના કહેવાથી દાસીને કીધું કે જા કહી દે કે દીકરાનો જન્મ થયો છે. અને દાસી જઈને જ્યારે કહી આવી અને આખા નગરમાં ઢીંઢોરા મળ્યા પીટાવવા, ઢોલ મળ્યા વાગાવવા અને એ હરખનો ઉત્સવ છે એ ઉજવવા માંડ્યો. અને એ વખતે જે રાણીઓએ કામણ કર્યું હતું એને એમ લાગ્યું કે આપણે કામણ કરાવ્યું છે અને છતાંય આ દીકરાનો જન્મ કેમ થયો? અને એનો જે જગ્યાએ એને કામણ કરાવ્યું હતું એ માણસની પાસે જઈ અને કીધું કે આ દીકરાનો જન્મ કેમ થયો? કે જન્મ એમ થાય નહીં, કારણ કે મેં જે પૂતળું તમને કીધું તું દાટવાનું, એ પૂતળું જ્યાં સુધી બહાર ન નીકળે ને, દાટેલું પૂતળું જ્યાં સુધી બહાર ન નીકળે ત્યાં સુધી જન્મ ન થાય. આ વાત ખોટી છે કે નહીં? જન્મ થયો છે, રાજમાં વધાયું છે. અને એ વખતે રાણીઓ છે એ જોવા માટે જાય છે કે આ પૂતળું કોઈ કાઢી તો નથી લીધું ને. એ વખતે એ પૂતળાને જે જગ્યાએ દાટ્યું હતું એ જગ્યાએ ખોદ્યું ને અંદરથી જ્યારે પૂતળું બારું નીકળ્યું ત્યારે નિયમ એવો હતો કે પૂતળું બારું નીકળે તો જન્મ થાય સંતાનનો. અને અહીંયા આ પૂતળું બારું નીકળ્યું અને એ જ જગ્યાએ નવઘણનો એમ કહેવાય છે કે જન્મ થાય છે. અને એ જન્મ થયો એટલે નવ વર્ષ નવ મહિના અને નવ દિવસે જ્યારે જન્મ થયો ત્યારે એનું નામ નવઘણ રાખવામાં આવ્યું. અને એ પછી તો નવઘણને જ્યારે આ સોલંકીઓનું જ્યારે રાજ આવ્યું અને નવઘણને દેવાયત બોદરના આંગણે મૂકવામાં આવ્યા અને ત્યાં મોટા થઈ અને પછી એમ કહેવાય છે કે દેવાયત બોદરે પોતાના દીકરા ઉગાનું બલિદાન આપ્યા પછી ધીમે ધીમે મોટા થયા પછી એને જુનાગઢનું રાજ મળ્યું રા નવઘણને. અને જુનાગઢનું રાજ મળ્યા પછી જ્યારે થોડો ઘણો દુષ્કાળ પડ્યો એ વખતે માલધારીઓ છે એ બધાય પોતાના માલઢોર લઈ અને જ્યારે સિંધમાં જાય છે ચારવા માટે, પોતાના માલને નભાવવા માટે જ્યારે સિંધમાં ગયા, એ વખતે જાહલની સામે સિંધના સુમરાએ, એમ કહેવાય છે કે હમીર નામનો સુમરો હતો, અને એ સુમરાએ જ્યારે નજર બગાડી અને જાહલને લઈ જાય છે, અને એ વખતે જાહલના પતિ ઈ સામત, એને એમ થયું કે હવે કરવું શું? અને ત્યારે જાહલ છે ને એને સુમરો બહુ મનાવે છે કે તું મારી સાથે લગ્ન કરી લે. કે નહીં, મારે વ્રત છે, હું લગ્ન તારી સાથે કરીશ. જોજો, ક્ષત્રિયાણી છે ઈ પણ એવી હોય અને આ તો આયરાણી છે ઈ પણ જગદંબા જેવી હોય. અને આયરાણી છે ને, આ જાહલ આયરાણી એટલું કીધું તું કે મારે વ્રત છે, એની બુદ્ધિ કેટલી છે વિચાર કરજો, કે મારે વ્રત છે છ મહિનાનું, જ્યાં સુધી મારું વ્રત પૂરું થઈ જાય, વ્રત પૂરું થઈ જાય પછી જ હું લગ્ન કરી શકું, પછી જ હું સંસાર કોઈ પણની સાથે કરી શકું. અને એ વખતે સુમરાએ કીધું કે કાંઈ વાંધો નહીં, છ મહિનાનો સમય આપું છું, કે છ મહિનાનો સમય આપ્યો છે, પણ મને એકવાર મારા પતિને મળવા દો. કે શું કામ? કે મારે એને કહેવું છે. જોજો, લોકવાયકા એમ કહે છે કે જાહલે સુમરાને એમ કીધું કે મારે મારા પતિને એમ કહેવું છે કે હવે તમે મારી આશા રાખતા નહીં, હું તો સિંધના સુમરાની થઈ ગઈ છું, એટલે એ લોકો મારી વાટ ન જોવે, એટલે મારા પતિને બોલાવી દો. અને ભાઈ પતિને એમ કહેવાય છે કે આહિરને બોલાવવામાં આવ્યો હશે, અને જે જગ્યાએ જાહલને કેદ કરેલી હતી એ જગ્યાએ એ આહિર જઈ અને એટલું કહે છે કે જાહલ, શું થયું આ બધું? અને એ વખતે જાહલ ચિઠ્ઠી મોકલે, વાંચજો નવઘણ વીર, સિંધમાં મને રોકી સુમરે ઓલ્યો હાલવા ન દે હમીરો. આ હમીર નામના સુમરાએ સિંધમાં મને રોકી છે અને છ મહિનાની મુદત આપી છે, અને ઈ છ મહિનામાંથી જો એક પણ દિવસ વધારાનો જાશે ને તો હું મારા પેટમાં કટાર પોરવી અને મરી જઈશ, બાકી હું કોઈ દિવસ સુમરાની નહીં થાવ. માટે નવઘણ, જે મને મારી જનેતાએ આયરાણીએ ધાવણ મુકાવી અને તને ધવરાવીને મોટો કર્યો છે, એટલે હું તને યાદ અપાવીને એમ કહું છું કે મારી વારે આવજે નવઘણ. મારા ભાઈ, મારા લગ્ન ફેરામાં જ્યારે તે કીધું તું કે માંગી લે જાહલ, ત્યારે મેં કીધું તું કે મારે જરૂર પડે ત્યારે હું માંગીશ. આજે હું માંગુ છું કે આ સિંધમાં સુમરાએ રોકી છે અને તું નવ હોરઠનો ધણી છો, બાપ નવઘણ મને બચાવવા વહેલો આવજે. એમ કહેવાય છે કે એટલી વાત છે ને કોઈ સાંભળે નહીં એમ પોતાના પતિને કીધું કે તમે નવઘણ પાસે જાઓ, એ આપણી મદદ જરૂર કરશે. અને એમ કહેવાય છે કે એ આહિર છે, જુનાગઢમાં આવી અને રા નવઘણને જ્યારે વાત કરીને ત્યારે નવઘણની આંખોમાંથી દળ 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 આહુડાની ધાર તો થઈ, પણ આંખીનો એમ કહેવાય છે કે ભ્રકુટીનો મરોડ બદલાઈ ગયો ને એટલું નક્કી કર્યું કે આજ ગમે એમ થાય પણ છ મહિના પૂરા ન થાય એ પેલા આજ સિંધમાં જઈ અને સુમરાને ધમરોળી નાખવા છે. અને નવ વર્ષનો ધણી રા નવઘણ છે એ દળકટક તૈયાર કર્યું. દળકટકને તૈયાર કરી અને હાલ્યો જાય છે અને જગદંબા આ વરુડી વચ્ચે મળે છે. ઇતિહાસ તો આપણે જાણીએ છીએ, પણ આ વરુડીએ હાથ લંબાવી અને દુખણા લીધા અને કીધું કે બાપ સાહેબ પીતો જા, કે માતાજી આખું આ તો દળકટક છે, કે ભલે હોય. અને પછી આખા દળકટકને નાની એવી એમ કહેવાય છે કે નાના ઉંમરની જે દીકરી આ વરુડી હતા, એણે ઈ સ્વરૂપમાં આ વરુડીએ આખા દળકટકને જમાડ્યું. અને પછી નવઘણે હાથ જોડ્યા કે માં, સિંધમાં જવું છે બેન જાહલને બચાવવા માટે, પણ દરિયો ફરીને જાવ તો તો છ મહિનાની ઉપરનો સમય વયો જાય ને મારી જગદંબા જેવી જે બેન જાહલ છે ને એ કટાર ખાઈને મરી જાહે, માં કરવું હું? અને એ વખતે આ વરુડીએ એટલું કીધું તું કે નવઘણ, તારી હારે આ જગદંબા છે, તારે મૂંઝાવાનું ન હોય ભલા માણા, જા આ દરિયાની અંદર ઘોડા વહેતા મૂકી દે. હે કે આ દરિયાની અંદર ઘોડા વહેતા મૂકી દે અને આગલા પગે પાણીના છબછબિયા ઉડશે અને પાછલા પગે ધૂળની ડમરી ઉડશે. જોજો, વિચાર કરજો. એક વાત મારે અહીંયા ઈ લેવી છે કે ભગવાન રામ છે, ભગવાન રામ જે ઈશ્વર છે અને આ જગદંબાઓ છે, એ જગદંબાઓ એ માતાજીઓ છે ને, એ બંનેમાં તફાવત કેટલો હોય ભગવાનમાં જનેતામાં? આ માતાજીમાં તફાવત કેટલો હોય, કેટલી શક્તિ હોય છે જગદંબાની અંદર, એની જો વાત કરું તો ભગવાન રામને જ્યારે દરિયાના હામા કાંઠે લંકામાં જવું હતું ત્યારે ત્રણ દિવસ સુધી અન્નજળ લીધા વગર તપસ્યા કરી અને દરિયા પાસેથી રસ્તો માંગ્યો. એ વખતે દરિયાએ પણ એમ કીધું કે દરિયામાં સીધો રસ્તો ન થાય, એ તમારે ઉપર સેતુ બંધ બાંધવો પડશે. ત્રણ ત્રણ દિવસ સુધી ભૂખ્યું તરસ્યું રહેવું પડ્યું અને પછી એને રસ્તો મળ્યો. એ પણ મહેનત કરી અને ઉપરથી સેતુબંધ બાંધવો પડ્યો હતો. પણ અહીંયા નવઘણને આ વરુડીએ, આ જગદંબાએ એટલું કીધું તું કે જા નવઘણ, દરિયાને ફાડી અને વચ્ચે કેડો કરી દઉં તો જ હું જગદંબા કહેવાય. એ નવઘણને એક ટકઈ ભૂખ્યું નહોતું રહેવું પડ્યું. એને તો ન્યા આખા દળ કટકને જમાડીને એમ કીધું તું કે દરિયામાં નાખો ઘોડા ભાઈ, અને ઘોડો નાખ્યો અને દરિયાના બે ભાગ પડી ગયા. અને જ્યારે ઘોડો હાલ્યો ત્યારે આગળ પાણીના છબછબિયા ઉડ્યા અને પાછળથી ધૂળની ડમરી ઉડી. એ દરિયાના બે ભાગ થઈ ગયા. એ દરિયાના બે ભાગ થયા અને વચ્ચે રસ્તો થઈ ગયો. અને રસ્તો તો થઈ ગયો, પણ એમ કહેવાય છે કે વરુડીએ કીધું તું કે જા કાળી ચકલી બની અને ભાલે બેસશે ભાઈઓ. અને એ ભાલે બેઠી અને દરિયાના હામા કાંઠે તો ગયા, સિંધમાં પહોંચ્યા. સિંધના રાજની જ્યારે હદ આવી ઈ વખતે એવા ભમરા ઉડ્યા કે રાજાના જે ઘોડાઓ છે એ ઘોડાના પગમાં એમ કહેવાય છે કે ભમરાઓ જ્યારે કરડવા મીડ્યા ને ઘોડા છે એ પાછા હટવા મીડ્યા. અને એ વખતે નવઘણને એમ થયું કે ઓહો, મારી ભક્તિમાં કઈ ભૂલ હશે, મારાથી કઈ ભૂલ થઈ ગઈ છે. આ ખોડિયારે તો વચન આપી દીધું છે કે જા સિંધના સુમરાને એમ કહેવાય છે કે ધમરોલીને તું પાછો વહી આવીશ, મારી તારી ઉપર દયા છે. એવા આશીર્વાદ જગદંબાએ આપેલા છે ખોડિયારે. તો કરવું શું? આ ભમરાઓ છે એ ઘોડાને તો પાછા ધકેલે છે. ભમરાનું એટલું બધું પાવ કે આ સૈન્યને આગળ વધવા નથી દેતું. કરવું શું? અને વિચાર આવ્યો કે જગદંબા ખોડિયારની એમ કહેવાય છે કે આરાધના કરી એ વખતે, અને ખોડિયારની આરાધના કરી અને એટલું જ કીધું કે આય અયાવેજ વાળી જગદંબા, જોજો ઈ સ્થાપનને નવઘણે યાદ કર્યું છે કે માં અહીંથી જો હું સિંધના સુમરાને મારીને જીવતો પાછો આવું, મારી બેન જાહલને બચાવી લઉં ને, તો તારો અયાવેજમાં જે સ્થાનક છે ને ઈ સ્થાનકમાં અમે બધાય આવશું અને તમારો ઓરડો બંધાવશું. એટલે તો આ અયાવેજના ઓરડા વાળી આઈ કહેવાય છે. એ અયાવેજનો ઓરડો હું બંધાવીશ એવું નક્કી કર્યું ભાઈ. એવી પ્રાર્થના કરી અને જગદંબાએ એમ કહેવાય છે કે એટલું જ કીધું કે નવઘણ બાપ, તારી કાંઈ ભૂલ નથી થઈ, તું અફસોસ ન કરતો, પણ આ જે ભમરા છે ને એ ભમરા નથી, એ પઠ્ઠો પીર છે. હે કે પઠ્ઠો પીર છે કે ઈ કોણ? કે પેલા જે રાજા ગોપીચંદ હતો એનો બીજો અવતાર એટલે હિન્દવો પીર, ઈ પઠ્ઠો પીર. અને ઈ પઠ્ઠો પીર છે ઈ સિંધના રાજની એમ કહેવાય છે કે રક્ષા કરે છે, એમ આગળ ન વધવા દે. એટલે જગદંબા પીઠળને યાદ કરી અને એટલું કહેજે એ તને રસ્તો આપશે. જગદંબા પીઠડાઈને યાદ કર્યા અને કીધું કે પઠ્ઠો પીર. અને એ વખતે પીઠડાએ કીધું કે નવઘણ, તું જ્યારે સિંધમાંથી પાછો વળ ને એ વખતે એ સિંધની સિકોતર જે છે એ જગદંબા છે, એને અને પઠ્ઠાપીરને સાથે લેતો જાજે અને એને કહેજે કે અમે તમને મીઠા નિવેદ ધરશું. અને પછી નવઘણે એ પઠ્ઠાપીરને પ્રાર્થના કરીને એટલું કીધું કે મને આ પીઠડે હુકમ આપ્યો છે અને આ સિંધના સુમરાએ મારી બેન જાહલને કેદ કરી છે, એણે નબળું કામ કર્યું છે અને છતાંય તમે એની રક્ષા કરો છો, એ તો તમને કેટલુંક જમાડી શકશે. અને આ પીઠડે એમ કીધું છે કે તમને આગળ બેહાડી અને તમને મીઠા નિવેદ ધરશું જો તમે અમારી બાજુ થઈ જાવ તો. ત્યારે પઠ્ઠાપીર અને સિંધની સિકોતર છે એ બંને એમ કહેવાય છે કે નવઘણ બાજુ થઈ જાય છે. અને પછી આખું દળકટક છે એ સિંધમાં જઈ સિંધના સુમરાને ધમરોળી અને બેન જાહલને બચાવીને જ્યારે પાછા આવે છે એ વખતે અયાવેજ આવે છે. અને રા નવઘણ છે એ એમ કહે છે, આખા દળકટકને એમ કહે છે કે બધાયને એક એક ઈંટ આપણે લેવાની છે અને અયાવેજનો ઓરડો બંધાવવાનો છે. અને નવઘણના જે દળકટક હતું એનો સેનાપતિ નવઘણના શાળા આદિત્યજી પરમાર હતા. અને આખા દળકટકે જ્યારે એક એક ઈંટ લીધી નવઘણ સહિત, અને એ વખતે આદિત્ય પરમાર જે નવઘણજીના શાળા થાય એણે ઈંટ નહોતી લીધી અને મંદિર તો બંધાવાનું, કોઈને ખબર નહોતી કે આદિત્યજીએ ઈંટ નથી લીધી. પણ અમુક માણસોએ કીધું કે આ આ માણસ છે ને ઈંટ લાવ્યો નથી. અને ધીમે ધીમે એ જે અયાવેજનો ઓરડો છે એ તો પૂરો થવામાં આવ્યો, પણ એક ઈંટ જ ઘટી. વિચાર કરજો, આ થવા કાળે આવું કંઈક બનવાનું હશે. લોકવાયકા એમ કે છે કે એક ઈંટ ઘટી અને નવઘણને ખબર પડી કે પોતાના શાળા છે ઈ ઈંટ નથી લાવ્યા ને ઈ જ ઈંટ આ જગ્યાએ ઘટી છે. અને પછી પોતાના શાળાનું મસ્તક ઉતારી અને મસ્તક એ જગ્યાએ ચડાવી દેવામાં આવ્યું હતું. આજે પણ એ મસ્તકને દર્શાવવા માટે એ જગ્યાએ એનું સ્ટેચ્યુ મૂકવામાં આવ્યું છે એ ઓરડાની અંદર. આજે પણ તમે અયાવેજમાં જાઓ, એ મંદિરની અંદર દાખલ થાવ એટલે ખૂણાની અંદર ઈ આદિત્યજી પરમારનું રા નવઘણના શાળાનું એ મસ્તક ત્યાં એનું સ્ટેચ્યુ બનાવવામાં આવેલું છે. ક્યારેક જઈ અને જોજો. અને પછી એ અયાવેજનો ઓરડો છે તૈયાર થયો. જગદંબા ખોડિયારની સ્થાપના તો હતી જ, અને સિંધમાંથી આવેલા માં સિકોતરમાની પણ સ્થાપના એક બાજુ કરવામાં આવી અને પઠ્ઠાપીરની સ્થાપના છે એ ઓરડાની અંદર કરવામાં આવી. અને એ પઠ્ઠાપીર અને સિંધના સિકોતર એ બંને સિંધમાંથી આવેલા છે. અને પછી એમ કહેવાય છે કે લોકવાયકા એમ કે છે કે નવઘણે જગદંબાને એમ પૂછે છે કે અમારી માનતા તો પગ થઈ ગઈ છે ને, આ ઓરડો બંધાવ્યો એ.
કે ઓરડાની માનતા જો પૂરી થઈ ગઈ હોય તો આ ઓરડાની સામે જે લીમડો છે એ લીમડાની ડાળ મીઠી થાય, અને પછી લીમડાના પાંદડા જ્યારે ચાખવામાં આવ્યા ત્યારે ડાળ મીઠી હતી. અને આજે પણ મંદિરની સામે જે લીમડાની ડાળ છે એ ડાળ લોકો એમ કે છે કે મીઠી છે, એ લીમડાની ડાળ મીઠી છે. ત્યાં કાલ ભૈરવના પણ બેસણા છે, મહાકાળી માના પણ બેસણા છે. અને સરવૈયા પરિવાર જે નવઘણના વંશજો છે ઈ સરવૈયા પરિવાર આજે પણ એ કુળદેવી તરીકે માં ખોડિયારને માને છે. અને ત્યાં સુરાપુરા દાદા પણ છે. સરવૈયા પરિવારના સુરધન દાદા પણ સુરાપુરા દાદા ત્યાં છે. મહાદેવનું મંદિર પણ ત્યાં છે અને શેત્રુજીનો એવો કાંઠો છે. અને આવો કંઈક ઇતિહાસ છે યા અયાવેજના ઓરડાનો હતો. અને જગદંબા ખોડિયારની આજે એટલી બધી દયા છે, આજે ત્યાં દર કલાકે સરકારી બસો પણ જાય છે. અને શેત્રુજીના કાંઠે એવું સરસ મજાનું આ મંદિર આવેલું છે, એવી જગ્યા છે કે જ્યાં ફરવા લાયક સ્થળ જેવું છે અને કાયમને માટે ત્યાં માણસો જાય છે. એટલું નહીં પણ સૂકા નાસ્તાની પણ એ જગ્યાએ વ્યવસ્થા છે દરરોજ માટે. અને તમને કદાચ મોડું થયું હોય તો રાત રોકાવું હોય તો ત્યાં દસેક જેટલા રૂમ પણ અત્યારે બનાવવામાં આવેલા છે. આ ક્ષત્રિયો દ્વારા ત્યાં એ રૂમો પણ બનાવવામાં આવ્યા છે. તમે નિરાતે રોકાઈ શકો છો અને ચા પાણીની કાયમને માટે વ્યવસ્થા છે. અને તમારા નાના બાળકો કદાચ હોય તો એને ચા દૂધ પાવું હોય તો કાયમને માટે એ વ્યવસ્થા છે. તમે જાજો, ત્યાં જઈ ફરજો. શેત્રુજીનો કાંઠો છે અને એ કાંઠે એવી કંઈક મજા આવે છે કે દુનિયાની મજા ઈ જગ્યામાં જ છે, જાણે સ્વર્ગ હોય એવું ઈ રળિયામણું ધામ એટલે અયાવેજ ધામ. માં ખોડિયારનો આ રા નવઘણ અને પઠ્ઠા પીર અને માં સિંધના સિકોતર, મહાકાળીમાં મહાદેવ અને આવા તો ઘણા બધા ત્યાં દેવસ્થાનો છે. તમે જાજો, જોજો અને જગદંબા ખોડિયારને આરાધના કરજો.